મારી નાત સર્વે ચાર ધામના રખાની જગતની માલિપા, કાયદાની માલિપા, ગઢુલાના કાયદો, કરમસિંહ માવજીની પેઢી. કરમસિંહભાઈ, તમને હું કહું છું, કરમસિંહભાઈ, તમે પણ સાંભળજો અને ન્યાય રાખજો. ચાર ધામના રખાને અમર રાખવો અને તમારી પેઢી અમર રાખવી હોય તો, નકર આ બધું ધતિંગ હાલે છે ને આ ધતિંગમાં ધતિંગમાં ગઢુલાની પેઢી એનું નામ હાળવું કરશે. હું તમારી પેઢીના હિતમાં કહું છું, તમારા હિતમાં કહું છું.
અમે તમારી પેઢી અમર રાખતા છે.
તમારી પેઢી અમર રાખવા માટેની આ બધી અમારી મથામણ છે ને અમારી લડત છે.
લડત છે,
તો કેશુનાનું આડીમ્યો એને ઉમરાળાની પેઢીએ બોલાવ્યો 52 વખત કાળું તલસીને આવેલો નથી. મારી નાત સાક્ષી છે, એના વીડિયા પણ છે, રેકોર્ડિંગ પણ છે. બીજા નંબરમાં ઉમરાળા કેશુનાનું બોલાવતો આડીમ્યો, આડીમ્યો એટલે સાક્ષી કે કાળું તુલસીમાં આ હારાઓના વેદ છે. ચોખ્ખી ભાષા, આડીમો એટલે સાક્ષી, વેદ છે એને સાક્ષી કહેવાય. તો છે એને ખાસ ખબર છે, એટલે એને ધર્મથી દૂર રહ્યો, ભાવીથી દૂર રહ્યો અને મારા આ ગઢુલાના કાયદાને અમર રાખવા માટે
કાળું તુલસી દૂર રાખેલો છે.
કાળું તુલસીના કર્મના હિસાબે એ દૂર રહેલો છે અને તમારી પેઢીને અમર રાખવા માટે કરમસિંહ માવજી. અને તમે જે મારી સર્વે નાથ તમે બધા ભૂંગળામાં બોલતા ને એ તમને અમર રાખવા માટે. શું કામ? તમને અમર રાખવા માટે, તમારા કાયદાને અમર રાખવા, ગઢુલાના કાયદાને, ગઢુલાના ચાર ધામના રખાને અમર રાખવા, સર્વે સમાજને સુધારવા, સર્વે સમાજને એક સલામતી રહે કે આપણા સમાજમાં આવા ખરાબ કામ ન થાય. તમે કર્યું બરાબર છે, મારી સમાજે કર્યું બરાબર છે, ગઢુલા થયું બરાબર છે કે આપણે આ સમાજની માલિપા કોઈ ખરાબ કાર્ય ન બને તો ભાઈઓ જુદા ન પડે, કુટુંબ જુદું ન પડે, વેર ન થાય, એકાબીજી માણા ન મરે, આવા ખરાબ બનાવ બનતા અટકી જાય તો એ બરાબર છે. પણ હવે ભૂંગળામાં તો તમે બોલ્યા છો એનો વાંધો નથી, માઇકમાં બોલ્યા છો એનો વાંધો નથી. તેથી હું હાર્યો નતો સાહેબ, પણ અત્યારે એ કાળું તલસી પાસે હારાઓના વેદ છે એનો સાક્ષી પુરાવો કયો?
કે શું નાનું
સુધારા ભાષામાં સાક્ષી પુરાવો. અને વાઘરી આપણે દેવી પૂજક સમાજમાં આડીમ્યો, આ તમને ન સમજાતો બે વાતનો શોખ કરી દો. તો એ સાક્ષી પુરાવો છે એની પાસેથી કાળું તલસી સોરીઓ છે, એની પાસે વેદ છે, તો એ જઈ પાંચ નાથ ભેગી કરી અને 5-25 રૂપિયા હવા હાથનું ફાળ્યું જીતનું ન લાવે, 5-25 રૂપિયા ન લાવે ત્યાં સુધી ગઢુલાનો કાયદો અમર ન થાય, ચાર ધામના રખા અમર ન થાય ત્યાં સુધીનો વ્યવહાર ન થાય. અને તમે જે માઇકમાં બધા બોલ્યા છો ને એ કાયદા તમે ઘડ્યા છે ને, કાયદા અમર ન થાય આપા. હા, તો કેસુ નાનું આડીમો હજી પણ હામો જીવતો છે અને કહે છે કે હું એનો સાક્ષી છું કે કાળુ તલસીમાં હારા વહુના વેદ, કાકાજી હારા ને ભત્રીજા વહુના વેદ સાબિત છે. તો આ કોની માટે લડશે? તો તમે ભૂંગળામાં બોલતા ને એના માટે હો. બીજું આગળ તો પછી અમે લડી લઈએ એના કાળુ તલસી હારે, પણ અત્યારે ગઢુલાના કાયદા માટે ભૂંગળામાં બોલતા હતા ને તેથી બહુ સારા દેખાતા ને એના માટે હો. શું માટે? તેથી તમે ડાયા થતા, તેથી તમે ભાષણ બોલતા અને હું બેઠો બેઠો મોબાઈલમાં સાંભળતો. અત્યારે ગઢુલાના કાયદા અમર રાખવા માટે કેસુ નાનું કાળુ તલસીનો સાક્ષી છે. કાળુ તલસી પાસે હારા બહુ બે છે છે છે. આ તો એને વ્યવહાર કરાવે પાછા અમુક તો હે ભાઈ. એટલે તે બધી સમાજ જે ભૂંગળામાં બોલતી ભેગા થયા હતા ગઢુલાના પાદરી બધી ક્યાં ગઈ? હોઈ ગયા, નીંદર આવી. કોઈ ધમકી આપે, દિલીપ ધમકી આપે એટલે બીકી જાવ છો. તો પેલા ભૂંગળામાં બોલ્યા ને એ તારો વિચાર કરો તો કોઈક ધમકી આપશે એટલે આપણે મૂતરી ભરશું. સર્વ સમાજને કહું છું, બાલ પછી ખારો પાટ ઘોઘા બારા અને અઢી હવા કે મારી સમાજની સલામતીનો કાનૂન દિલીપ લાલા કાળુ તુલસી તોડે છે. સરકારમાં કહું છું, કોર્ટને કહું છું, મારી સરકારને પણ કહું છું. તો એ લોકો ધમકી આપી અને એ ગેરકાનૂનસર સમાજનો કાનૂન તોડે, સમાજનું બંધારણ તોડે, ગઢુલાનું બંધારણ તોડે, સમાજની સલામતીનું બંધારણ તોડે, તો એની ધમકી આપે મારી નાખવાની. તો મારી સમાજ એની હેઠે આટલા બધા દબાઈ જવાની તમને જો બીક હતી તો પહેલાં તમારા કાયદા નહોતા ઘડવા, આ સમાજનું સલામતીના કાયદા નહોતા ઘડવા. તો સમાજની સલામતી, સમાજ સુધારા માથે રહે, સમાજને બરી કરે કે સમાજ આપણી ખરાબ ન થાય, સમાજ ખરાબ કાર્ય ન કરે. તો આ કાયદા કે શું નાનું પાસેથી 1.25 રૂપિયાનું ફાળ્યું કાળું તુલસી 1.25 રૂપિયો જીતનો ન લાવે ત્યાં સુધી કાળું તુલસીનો વ્યવહાર ચાલુ થાય નહીં અને આ એની માથેથી વેદનો ભારણ જાય નહીં. આ વેદ એની માથે ત્યાં સુધી રહે, સાબિત રહે છે.
રામને ભરત પડે
અને એના માણસો ધમકી દે ત્યાં સુધી પણ આ વેદ સાબિત છે. તો મારી નાત, મારી સમાજ અને મારી સરકાર હોય તો આ લોકો ધમકી દઈને સમાજની સલામતી તોડવા માટે થઈને મહેનત કરે છે અને સર્વે સમાજને ધમકી દે છે, સર્વે સમાજને ધમકી દે છે, એ બધાને સર્વે સમાજને ધમકી દે છે.
સીતાજીને પડે
પણ આ મારી સરકારમાં મારી પર રજૂઆત કરું છું કે સર્વે સમાજનો સુધારાની સલામતી તોડે છે.
રામનો દાખલો દે રામનો સીતાજીને.
તો મારી સમાજ, મારી સરકાર આ લોકો આવી ધમકીઓ બધી સમાજને દે છે. કાયદો સલામત રાખવા માટે જાય, સલામત રાખે, સર્વે સમાજનો સુધારો કરવા માટેની મહેનત કરે, સર્વે સમાજ મહેનત કરે છે. દિલીપ લાલા એના સાથીદારો આ સર્વે સમાજની સલામતીને બરબાદ કરવા માટે કાયદા ભંગ થાય છે, કાનૂન ભંગ થાય છે અમારી સમાજ દેવી પૂજક સમાજના અને મારી સમાજના સુધારાના કાયદા પણ ભંગ કરે દિલીપ લાલા.
સીતાજીને
આ મારી સરકારમાં મારી ફરિયાદ છે, સરકારમાં મારું રજૂઆત કરું છું અને મારી સમાજમાં રજૂઆત કરું છું. તો મારી નાચ કેસુ નાનું હર જગ્યાએ આવે છે. તો હજી પણ દિલીપ લાલા કાળુ તલસી તને સંભળાવું છું કે કેસુનાનું સોગઠ આવવા તૈયાર છે, ઉમરાળા આવવા તૈયાર છે, અને તમને બે જગ્યાએ ન આવવો તો જે પણ અમારી અસલની, અમારા અસલનો જ્યોતિષ, અમારા અસલનો જોશી ને જ્યોતિષ કે જેથી કરી માતાજીના અમારા જે કાંઈ સમાજના ગુના હોય એનું નિવારણ કરવા માટે અમારા જ્યોતિષ કહેવાય એને, કે સમાજને કાબૂમાં રાખે, ખરાબ કાર્ય કરતા અટકાવે, એ અમારા જ્યોતિષ કહેવાય.
જીવરાજ આંબા જીવરાજ આંબા,
જીવરાજ આંબા ગામ પરવાળા, તો ગઢુલાની બાજુમાં જ છે કાળુ તલસી દિલીપલાલા. તો ગઢુલાને પાદરમાં આવી જાય ને બાપ, એ પણ પેઢીમાં આપણે તારામાં હારા વહુના વેદ ન હોય કાળુ તલસી તો આવી જા પરવાળા, આપણી જૂની જગતને જૂનો જોશી.
કેસુનાનું ભરાત પડે છે, ભાંગી નાખે.
કેસુનાનું ને ભરાત છે, કેસુનાનું એ ભાળ્યું છે કે આનામાં બે વેદ છે હારા વહુના, એનો આપણે ન્યાય કરી લઈ. શેક નહીં, શેક નથી. કેસુનાનું સાક્ષી હાસો છે ખોટો છે?
અગ્નિ પરીક્ષા
તારી પાસે વેદ નથી કે છે, એનો આપણે માપ કાઢ લઈ પરવાળા આવી જાને. અને જો તમે ગામમાં બેઠા બેઠા તમે ભલામણ નાથ સમાજને ધમકીઓ દેતા હો તો એક વખત એવું કરો, આપ આમ ગઢડા વટી જાઓ, ઢસા વટી જાઓ, અને એક વખત વલભીપુર વટો. સર્વે સમાજ પણ ન્યાય આપણી સમાજ છે, આપણી સમાજ નાથ સમાજ દેવી પૂજક સમાજ છે, પણ અહીંયા તો બધા જાણીતા તમ થાય ખોટું કરે છે, તો હાલો આપણે પણ અજાણી નાતમાં જઈ, અજાણી સમાજમાં જઈ, અજાણી સમાજમાં જઈ અને ના ન્યાય કરાવી આવો ને બાપ. ઘરે બેઠા બેઠા ધમક્યું સમાજને ન આપો તો કાંઈ સરકાર મરી નથી ગઈ, સરકારના કાનૂન નથી મરી ગયા. સરકારના હાથમાં કાનૂન છે, સરકારના હાથમાં તેવર છે કે જે સમાજની સલામતીનો કાયદો કાનૂન ભંગ કરી અને ઉપર જતા ભંગ કરવો છે અને ઉપર સમાજને ધમકી દેવી છે, સમાજને દબાણ કરવું છે, મારી નાખવાની ધમકી દેવી છે, તમે અમારી નજરમાં આવી ગયા છો એવી ધમકી દેવી છે. તો હું આ સરકારમાં પણ જાહેર કરું છું આજના માટે,
બાપના દીકરાનું સમાધાન જોશી,
બાપ ભાઈ ભાઈનું સમાધાન કરવાનું આપણા જ્યોતિષ હોય ત્યાં, આપણા જોશી હોય ત્યાં જઈને સમાધાન થાય અને સમાધાન કરીને એકાબીજાનું વેર મટાડવાનું હોય. પણ ટેકો તમે એમ દો એમ દો, તમારી બતાવેલી પેઢીએ ન આવો, એમના જોશીની પેઢી પરવાળા ધામ છે તો ત્યાં પણ આવીને સમાધાન કરો. પણ અલગ અલગ કરીને વેર હું કામ વધારો છો અને સમાજને ધમકી શું કામ આપો છો? જે સમાજ સુધારો કરવા માટે માંગે છે, સર્વે આપણી સમાજ જે કંઈ ખરાબ રસ્તે જવા માંગે છે ને એને તો અમારી સર્વે સમાજ થઈને દિલીપ લાલા તમે ના સર્વે સમાજ થઈને ગઢુલાનો કાયદો અમર રાખવા માટે ચાર ધામના રખા અમર રાખવા હોય, તમે માઇકમાં બોલ્યા એ અમર.